નમસ્કાર મિત્રો, સ્વાગત છે અત્યારના તાજા હવામાન સમાચાર પર. અને ગુજરાતમાં અત્યારે સૌરાષ્ટ્રથી લઈને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને ચોમાસાની સિઝન બાદ પણ વરસાદ વરસતા ખેડૂતો પાયમાલ થયા છે. મોટાભાગની ખેતી પાકોને નુકસાન પહોંચ્યું છે અને રાજ્યમાં અત્યાર સુધીમાં કુલ સરેરાશ 125% સુધી વરસાદ નોંધાયો છે. રાજ્યમાં આગામી દિવસોમાં હજુ પણ ભારે વરસાદ રહેવાની આગાહી આંબાલાલ પટેલે કરી છે. આંબાલાલ પટેલે લેટેસ્ટ આગાહી પ્રમાણે 2 નવેમ્બર સુધી વરસાદી માહોલ રહેશે. એટલું જ નહીં મિત્રો, 7 નવેમ્બરથી બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ સક્રિય થતાં વરસાદનું જોર વધશે અને આગામી ડિસેમ્બરના અંતમાં રાજ્યમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળશે. ગુજરાતમાં અત્યારે કારતક મહિનામાં અષાઢી મહિના જેવો માહોલ જોવા મળ્યો છે અને હવામાન વિભાગ અને આગાહીકારોએ હજુ પણ આગામી દિવસોમાં ગુજરાતમાં વરસાદી માહોલ રહેવાની આગાહી કરી છે. જાણીતા આગાહીકાર આંબાલાલ પટેલે આગાહી કરી છે કે 2 નવેમ્બર સુધી વરસાદ વરસશે અને રાજ્યમાં સાર્વત્રિક વરસાદ રહેશે. રાજ્યમાં સૌરાષ્ટ્ર, ઉત્તર, દક્ષિણથી લઈને મધ્ય ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. રાજ્યમાં 3 દિવસના વિરામ બાદ 5 નવેમ્બરથી બીજી વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જે 7 નવેમ્બરથી આસપાસ બંગાળની ખાડીમાં ફરી એકવાર લો પ્રેશર સિસ્ટમ એક્ટિવ થશે, જેના કારણે ગુજરાતમાં હવામાનમાં જોરદાર પલટો આવશે અને બંગાળના ઉપસાગરમાં લો પ્રેશરના કારણે ગુજરાતનું હવામાન બદલાશે. અને આ ઉપરાંત રાજ્યમાં આગામી 18 નવેમ્બરથી 15 ડિસેમ્બર સુધીમાં વાવાઝોડાની અસરથી માવઠું થશે અને દરિયામાં વારંવાર લો પ્રેશરના કારણે હવામાનમાં મોટો પલટો આવશે અને વારંવાર ઋતુચક્ર બદલાતા ખેડૂતોની પણ માઠી દશા થશે. જ્યોતિષશાસ્ત્ર મુજબ મીન અને શનિના કારણે વાતાવરણમાં મોટો પલટો આવશે અને મહત્વનું છે કે રાજ્યમાં 22 ડિસેમ્બરથી કાતિલ ઠંડીની આગાહી કરવામાં આવી છે. 1 નવેમ્બર શનિવારે ભરૂચ, સુરત, અમરેલી અને ભાવનગર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડવાની શક્યતા છે. આ ઉપરાંત શનિવારે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં કેટલાક સ્થળોએ હળવો વરસાદ પડી શકે છે.